તારીખ સાત જાન્યુઆરીના રોજ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને એક ફરિયાદ આપવામાં આવેલ હોય જેમાં એક્સાઇઝના ગોડાઉન જે દમણ એરિયા ખાતે આવેલ હોય તેમાંથી ત્રણસો પચ્યોતેર દારૂના બોક્સિસ ચોરાયેલ હોય જેની ટોટલ કિંમત ચૌદ લાખ પાંચ પાંચ હજાર બત્રીસ રૂપિયા હોય જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન બચ્ચન તેમજ અસ્િકો સાહેબને જાણ કરવામાં આવેલ હોય તેમજ ફરિયાદ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાના અલગ અલગ ધારાઓમાં કેસ રજિસ્ટર કરવામાં આવેલ હોય આગળ તેની તપાસ તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક ઈસમ નામે વિશાલ ભીખુ હળપતિ જે પરિયારી મોટી દમણનો રહેવાસી છે એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતાં તેણે કબૂલ કરેલ હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનો અંજામ આપેલ છે વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓને ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતાં તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધ્યત્રે એ લોકોએ

ના ગોડાઉન જે મોટી દમણ કોટેરિયા ખાતે આવેલ હોય તેમાંથી ત્રણસો પંચોતેર દારૂના બોક્સીસ ચોરાયેલ હોય જેની ટોટલ કિંમત ચૌદ લાખ પાંચ પાંચ હજાર બત્રીસ રૂપિયા હોય જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન મક્સન તેમજ એસ સાહેબને જાણ કરવામાં આવેલ હોય તેમજ ફરિયાદ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાના અલગ અલગ ધારાઓમાં કેસ રજિસ્ટર કરવામાં આવેલ હોય આગળ તેની તપાસ તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એનાલિ અધ્યયન કરવામાં આવેલ હોય તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક ઈસમ નામે વિશાલ ભીખુ હડપતિ જે પરિયારી મોટી દમણમાં રહેવાસી છે એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલું હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનું અંજામ આપેલ છે વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓની ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતાં તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધરાત્રે એ લોકોએ ગોડાઉનના છતના પતરા કાઢી આ ઘટનાને અંજામ આપેલું હોય આ ઘટનાને અંજામ આપેલું હોય તેમજ

સર આ ઘટના કુલ કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ ઘટનામાં ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમાં નવ આરોપીઓની ધરપકડ કરી અત્યારે મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે જેમાં એક આરોપી માઇનોર હોવાના કારણે તેને મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે ઓકે